મિત્રો, દુનિયાના દેવો કદાચ હિન્દુઓના કામ તો કરતા હશે, પણ મારી મેલડીના આજ એવા ચમત્કારની વાત કરવી છે કે મારી મેલડી હિન્દુના દીકરાનું પણ કામ કરે છે અને હિન્દુના દીકરાને ખવડાવે, પીવડાવે, સુવડાવે. અને મિત્રો, માં મેલડીની આ નાગડકા ગામની એક સત્ય ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, દેશ આઝાદ થયા પછી હિન્દુ મુસ્લિમો વચ્ચે કોમી થવા લાગ્યા અને આ કોમી હુલ્લડોમાં હિન્દુઓ મુસલમાનને કાપવા લાગ્યા અને મુસલમાનો હિન્દુઓને કાપવા લાગ્યા. આમ એકબીજાના જીવના દુશ્મન બની ગયા. અને એવા સમયે એક બાઈ કે જેના આખા પરિવારને તો કાપી નાખવામાં આવ્યા છે, પણ હવે આ મુસલમાનની બાઈ અને એનો 5 વર્ષનો દીકરો ઘરમાં જ જીવતા રહી ગયા છે. તેથી તે બધાથી છુપાઈ અને રાતના અંધારાનો ફાયદો ઉઠાવીને દીકરાને ખભે બેસાડી અને આ મુસલમાનની બાઈ ત્યાંથી ચોધાર આંસુડે રડતી રડતી ભાગી છે. અને ભાગતી ભાગતી દિવસે ભાગે, રાત્રે ભાગે, આમ કરતાં કરતાં 2-3 દિવસ સુધી તે ખાધા પીધા વગર દોડે છે અને પાછળ જોતી જાય છે અને કોઈ દેખાય ના તો ફરી પાછી આગળ જાય. આમ 8-8 દિવસથી ખાવા મળે તો ઠીક, ના મળે તો દીકરો અને એની મા બંને ભૂખ્યા ત્યાંથી ગળગળતી દોટ મૂકતા જાય છે અને પાછળ જોતા જાય છે. અને આમ કરતાં કરતાં તેઓ નાગડકા ગામના સીમાડે આવે છે અને નાગડકા ગામ કાઠી દરબારોનું ગામ છે અને ત્યાં બાજુમાં એક પાણીનું નહેરું વહેતું હતું અને એ નહેરાની બાજુમાં એક બાવળનું મોટું ઝાડ છે અને એ બાવળના ઝાડના નીચે મારી મેલડીનો ધૂળનો નાનકડો ધડીમલો છે. અને આ બાજુ આ ભાગતી ભાગતી બાઈ અને પાછળ લમણા વાળતી વાળતી આ બાઈ માથે પોતાના દીકરાને ઉપાડીને દોડે જાય છે અને મનમાં વિચાર કરે છે કે જો કોઈ હિન્દુ મને જોઈ જશે ને તો મને કાપી નાખશે અને મારા દીકરાને કાપી નાખશે. આમ તે રડતી જાય છે અને ભાગતી ભાગતી આ બાવળના ઝાડને અથડાય છે અને જેવી બાવળના ઝાડે અથડાણી ત્યાં તો તે થાકેલી હતી ને ચક્કર આવી ગયા, કાંઈ ખાધું પીધું છે નહીં. તેથી આજે ધૂળનો ધડીમલો હતો તેના ઉપર જ એ પોતાના 5 વર્ષના બાળકને બેસાડી અને એ પણ ત્યાં પલોઠી વાળીને બેસી ગઈ અને કહે છે કે બેટા, તારી રક્ષા 8-8 દિવસથી દોડી દોડીને કરું છું, પણ હવે મારામાં હિંમત રહી નથી. તું પણ ભૂખ્યો છે અને હું પણ ભૂખી છું અને હવે થાકે મને બધી રીતે ઘેરી લીધી છે. અને આમ કહી અને તે આકાશ સામું નજર કરીને બે હાથ ઊંચા કરીને એટલું કહે છે કે હે પરવરદિગાર, જો કદાચ કોઈ મોટા ગજાવાળો માણસ મળી જાય ને તો મારો દીકરો એને મોટો કરવા માટે આપી દઉં અને પછી તો ભલે ને મારી સાથે જે થવું હોય તે થાય, પણ મારો દીકરો બચી જાય ને એટલા અરમાન લઈને નીકળીશું. હે પરવરદિગાર, મને કોઈક મોટા ગજાવાળા માણસ સાથે ભેટો કરાવી દે બાપ.
અને જ્યારે આ મુસલમાનની બાઈએ આટલો પોકાર કર્યો ને ત્યારે એ ધૂળના ધડીમલે બેઠેલી મારી મેલડી સાંભળી ગઈ અને મારી મેલડી કહે છે કે કદાચ હિન્દુઓના કામ તો કરું છું, પણ જો આજે મુસલમાનનું કામ ન કરું ને તો તો મને મેલડીને ઓળખે કોણ? અને આમ આટલું કહીને ત્યાંથી મારી લોઢાના દાંતવાળી મેલડીએ એક 80 વર્ષના ડોશીનું રૂપ લીધું અને હાથમાં લીધી છે લાકડીને માથે ભીંડીવર્ણા સફેદ વાળ છે અને લાકડીના ટેકે ટેકે આ બાવળના ઝાડ નીચે આવે છે અને આવીને કહે છે કે બહેન, કોણ છે તું? કે માં, હું એક ભટકતી ભિખારણ છું અને કોકનો આશરો શોધી રહી છું, અને જો કદાચ મને કોઈનો આશરો મળી જાય ને કોઈ મોટા ગજાવાળો માણસ મળી જાય ને માળી, તો આ મારા દીકરાને મોટો કરવા માટે આપી દઉં, નહીતર હિન્દુ મુસ્લિમના કોમી હુલ્લડો ચાલે છે એમાં મને તો કાપી નાખશે, પણ મારી સાથે સાથે આ મારું નાનકડું ફૂલ જેવું બાળક છે ને એને પણ માં તેઓ કાપી નાખશે અને એ મારાથી જોયું નહીં જાય. એટલે 8-8 દિવસથી હે માળી ભૂખી અને તરસી ખાવા મળે તો ઠીક, નહીતર હું અને મારો દીકરો રાત દિવસ બસ સમય જોઈને દોડ્યા કરીએ છીએ. અને ત્યારે આ ડોશીમાં હસીને કહે છે કે એમ વાત છે તો ચિંતા કરીશ નહીં બેટા, આ બાવળ મારો જ છે અને અહીંયા હું જ રહું છું. જો તને આપત્તિ ના હોય ને તો તારા દીકરાને મને આપી દે, હું એને મોટો કરીશ, એને કાંઈ નહીં થવા દઉં. અને ત્યારે આ મુસલમાનની બાઈ કહે છે કે માં, તમે જો મારા દીકરાને રાખતા હોય ને તો તમારો આભાર હું જીવનભર નહીં ભૂલું, અને કદાચ હું મરી ગઈને મને આ કોમી હુલ્લડમાં કાપી નાખી તો મારી કાંઈ કહેતી નથી, પણ જો બચી ગઈ ને તો મહિને બે મહિને વર્ષે 5 વર્ષે મારા દીકરાને જોવા માટે હું અહીંયા જરૂર આવીશ. આમ કહી અને આ મુસલમાનની બાઈ કે જે આ દીકરાને આ ડોશીમાના ખોળામાં બેસાડી અને ત્યાં ડોશીમાનો આભાર માની અને ત્યાંથી આ મુસલમાનની બાઈ ચાલી નીકળે છે. અને હવે મારી મેલડી 80 વર્ષની ડોશીનું રૂપ લઈ અને દીકરાને ખોળામાં બેસાડીને કહે છે કે બેટા, ચિંતા કરતો નહીં, કદાચ તારી મા તને ખાવા પીવાનું અને ઓછું તો રાખતી હશે, પણ આ જે તારી માનો ખોળો છે ને એમાં તને કોઈ વાતે ખોટ નહીં પડે. બોલ બેટા, ભૂખ લાગી છે? કે હા માડી, ભૂખ લાગી છે. કે તો હમણાં તને ખવડાવું છું. આમ કહી અને પછી તો મારી મેલડી પોતાના હાથેથી ડોશીના રૂપે આ દીકરાને ખવડાવે છે અને આમ ખવડાવીને દીકરાને માતાજી મોટો કરવા લાગે છે. અને આમ કરતાં કરતાં આ દીકરો મોટો થવા લાગ્યો. માતાજી રાતના સમયે આવી જાય લાકડી લઈ અને તેને ખવડાવે, પીવડાવે અને સુવડાવે છે. અને જ્યારે સવાર થાય ત્યારે સવાર પડતાની સાથે આ ડોશીમાં કહે છે કે બેટા, હવે તું અહીંયા રહેજે અને આજે આપણો બાવળ છે ને એને મૂકીને ક્યાંય જતો નહીં હો, હું હમણાં આવું છું અને હું કામે જાઉં છું. આમ કહીને દિવસે માં મેલડી કામનું બહાનું કાઢી અને ડોશીના રૂપે ત્યાંથી નીકળી જાય છે. અને સંધ્યાટાણું થવા આવે ને ત્યારે ફરી ડોશીમાનું રૂપ લઈ અને ફરી પાછા રાત્રે ત્યાં દીકરા પાસે આવી જાય છે. એને ખવડાવે પીવડાવે અને રાત્રે તેને સુવડાવી દે છે. અને આમ કરતાં કરતાં 1 વર્ષ વીત્યું, 2 વર્ષ વીત્યું, 5 વર્ષ, 10 વર્ષ અને 13 વર્ષ વીત્યા. આમ કરતાં કરતાં દીકરો હવે 13 વર્ષનો થયો છે. અને આજે માતાજી ફરી દિવસે કહે છે કે બેટા, તું અહીંયા આપણા ઝૂંપડા પાસે રહેજે અને આ બાવળ મૂકીને ક્યાંય જતો નહીં, હું હમણાં ખેતરનું કામ કરીને પાછી આવું છું. આમ કહી અને ડોશીમાં ત્યાંથી ચાલી નીકળ્યા ને માં મેલડી એ દિવસે ક્યાંક દૂર ચાલ્યા ગયા છે. અને આ બાજુ જે દીકરો રમી રહ્યો હોય છે તેની પાસે એક કાળોતરો મોટો નાગ આવે છે અને નાગ આવી અને દીકરાના પગે ડંખ મારે છે. અને જેવો દીકરાને ડંખ વાગ્યો એની સાથે તે રાડ પાડી જાય છે અને રાડ પાડી અને બાવળ પાસે આવીને બેઠો અને પોતાની માની રાહ જોઈને બેઠો છે. પણ જ્યારે સાંજે માં મેલડી આવ્યા ત્યાં સુધીમાં તો દીકરાના આખા શરીરમાં ઝેર ફરી વળ્યું હતું અને દીકરો મોતને ઘાટ ઉતરી ગયો હતો. ત્યારે માં મેલડી આવીને જુએ છે તો દીકરાનું મરેલું શવ પડ્યું છે. અને આ ઘટના જોઈ અને ડોશીમાં રડી પડ્યા ને કહે છે કે મારા દીકરાને કાળોતરો ભરખી ગયો. આમ કહીને માં મેલડી દીકરાનો જમણો હાથ જુએ છે. ત્યારે હાથ જોતાની સાથે માં મેલડી સમજી ગઈ કે આ દીકરાના શ્વાસ આટલા જ ધરતી ઉપર લખ્યા હતા અને એનું જીવન જેટલું લખેલું હતું એટલું આ ધરતી ઉપર પૂરું થઈ ગયું છે. અને પછી તો હિન્દુના દીકરાને તો નહીં, પરંતુ આજે એક મુસલમાનના દીકરાને ખોળામાં લઈ અને મારી હિન્દુની મેલડી ચોધાર આંસુડે રડે છે. અને મારી મેલડી રડે છે ને આખું જંગલ ધ્રુજી રહ્યું છે એવો અવાજ થઈ રહ્યો છે. અને પછી માં મેલડી જાતે જ ત્યાં દીકરાની કબર ખોદી અને કબર ખોદતી જાય છે ને મારી મેલડી રડતી જાય છે. અને આજે મારી મેલડીના આંખમાંથી આભલા જેવડા જેવડા આંસુડા પડી રહ્યા છે. અને પછી દીકરાના માથે હાથ ફેરવી અને એ નાગડકા ગામના સીમાડે મારી મેલડીએ મુસલમાનના દીકરાની કબર ખોદીને એને જમીનમાં દફનાવી દીધો. અને જમીનમાં દફનાવ્યા પછી મારી મેલડી ડોશીના રૂપે ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. અને મિત્રો, આજે પણ ત્યાં માં મેલડીનું મંદિર છે. અને મિત્રો, નાગડકા ગામમાં માં મેલડીના મંદિરની બાજુમાં જ મુસલમાનના દીકરાની મૂર્તિને ખોળામાં લઈ અને મારી મેલડી બેઠી છે. અને આ મૂર્તિ મિત્રો અત્યારે પણ તમે ત્યાં કદાચ દર્શન કરવા જાઓ ને તો આજે પણ તમને જોવા મળશે, કારણ કે આ એક સત્ય ઘટના છે. ને મિત્રો, આવા જ વિડીયોને જોવા માટે આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.